આ મહાનગરપાલિકાની જે ડોર ટુ ડોર ગાર્બેજ કલેક્શનની વાન હોય છે એ ટીપર વાન પૈકી એક ટીપર વાનના ડ્રાઈવર દ્વારા આ જે વાન છે એ અમને ચોરી કરેલું હોવાનું ધ્યાન ઉપર આવેલું જે બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશન ખાતે આપણા દ્વારા પોલીસને આ સમગ્ર બનાવની જાણ કરવામાં આવેલી હતી જે અન્વયે તપાસના અંતે ધ્યાન ઉપર આવેલું કે આ જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર પોતાના વતન એમપી ખાતે જાબુઆ પાસેનું કોઈ ગામ છે એ ગામ પાસે આ વાન લઈને ગયેલા હતા અને ત્યાં સ્થાનિક જે પોલીસ છે એ પોલીસ દ્વારા આ જે વાન છે એ વાનને તેમના કબજામાં લેવામાં આવેલ છે અત્રેની જે પોલીસ છે પોલીસ દ્વારા સામે એમપી પોલીસ સાથે આ બાબતે કોર્ડિનેશન કરવામાં આવેલું છે અને ટૂંક જ સમયમાં અત્રેની જે પોલીસની ટીમ છે એ પોલીસની ટીમ ત્યાં લોકલ લેવલે જે પણ એમના કક્ષાની જે કાર્યવાહી છે હેન્ડઓવર કરવા માટેની એ પૂર્ણ કરી અને એ મહાનગરપાલિકાને અત્રે આવી અને આપણી ટીપર વાન છે એ હેન્ડ ઓવર કરનાર છે લઈ જે પ્રાથમિક તબક્કે ધ્યાન ઉપર આવેલું છે એ ડ્રાઈવર અને એમની જે એજન્સી છે એજન્સી વચ્ચેનો કંઈક એમનો વિવાદ હશે એ વિવાદ અન્વયે જ કે તે ડ્રાઈવર દ્વારા આ પ્રકારનું કૃત્ય કરવામાં આવેલું છે પરંતુ આ ધ્યાન ઉપર આવતા તરત જ પોલીસને એમાં મદદ મેળવવામાં આવેલી છે અને પોલીસ દ્વારા સામે પોલીસ સાથે સંકલન પણ કરી લેવામાં આવેલું છે અને મેં વાત કરી એમ જે અમારી ટીમ છે પોલીસ સાથે સતત સંકલનમાં છે અને આપણી પોલીસ દ્વારા સામેની પોલીસ સાથે સંકલન કરી એક બે દિવસમાં જ આ ટીપરવાદ પરત લાવવાની પણ કાર્યવાહી એમાં કરે છે એ આપણી જે પોલીસ છે એ પોલીસ સામેની પોલીસ સાથે સંકલનમાં છે ને આપણી ટીમ ત્યાં જવાની પણ છે એટલે મેં વાત કરી એમ જે આ પોલીસ તપાસનો વિષય છે એટલે પોલીસ દ્વારા એમાં જે કાર્યવાહી કરવાની થતી હશે અને અમારા પક્ષે પણ પોલીસના માર્ગદર્શન હેઠળ ફર્ધર કોઈ અને એફઆઈઆર અથવા તો અન્ય બીજી કોઈ અમારા પક્ષે કરવાની થતી હશે તો જે પોલીસ તરફથી એવા આપણને ગાઈડન્સ આપવામાં આવશે એ પ્રકારની પણ કાર્યવાહી કરીશું અને સાથે સાથે જે એજન્સી છે એ એજન્સીને વિરુદ્ધ પણ જે અમારા કાર્યવાહી કરવાની થાય છે દંડાત્ક કાર્યવાહી એ કાર્યવાહી પણ અમે ચોક્કસપણે એમાં હાથ ઉપર ધરેલી છે કેમ કે અલ્ટિમેટલી એજન્સીની પણ જવાબદારી છે એજન્સી અને એના વ્યક્તિની આ એ આંતરિક પ્રશ્નના કારણે આ પ્રકારનો બનાવ બને એ ઉચિત નથી એટલે પોલીસના માર્ગદર્શન હેઠળ જે ફોરદારી કાર્યવાહી આગળ ઉપર કરવાની થતી હશે એ આપણે કરીશું અને સાથે સાથે આ એજન્સી છે એ એજન્સીની સામે જે આપણે દંડાત્મક પેનલ્ટીઝ વગેરેની કાર્યવાહી કરવાની થતી હોય છે એ પણ આપણે કરી રહ્યા છીએ ટીપર વાન વગેરે છે જે નવી ટીપર વાન વગેરે હોય છે એમાં આપણે જીપીએસ વગેરે લગાવતા હોઈએ છીએ અને એને આપણે ચોક્કસપણે મોનિટરિંગ પણ કરતા હોય છે જે જૂની વગેરે હોય છે એમાં જીપીએસ વગેરે નથી હોતું પણ ધીરે ધીરે આપણે તમામ વસ્તુઓ અપગ્રેડ કરી રહ્યા છે અને તમામ વસ્તુઓ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં જ ઇન્ટિગ્રેટેડ થાય ડેલી જે કામગીરી છે એ પણ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરમાં જ આપણે ઇન્ટિગ્રેટ થાય એ પ્રકારની તબક્કાવારની કામગીરી આપણે હાથ ઉપર ધરેલી છે ને એ જ પ્રમાણે આપણે કામગીરી પણ હાલમાં કરી રહ્યા છીએ ઓકે